નમસ્કાર દર્શક મિત્રો, રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિગ્નેશ મહેતા. બારડોલીની જીવાદોરી સમાન બારડોલી નાગરિક કોઓપરેટિવ બેંકના આજે પચાસમા વર્ષમાં પૂર્ણ થયા છે અને સુવર્ણ જયંતિની ઉજવણી કરવામાં આવી. બારડોલી તાજપોર કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર સતીશ મરાઠેજી અધ્યક્ષ સ્થાને રહ્યા. સહકારી આગેવાનો તેમજ સહકારી માળખાના હોદ્દેદારો તેમજ સભાસદો પણ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં આશરે સત્તર હજારથી વધુ સભાસદોનું વટવૃક્ષ ધરાવતી બારડોલી નાગરિક સહકારી બેંક પચાસમા વર્ષમાં પ્રવેશતા સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે સહકારી સંમેલન યોજવામાં આવ્યું હતું. બારડોલીના તાજપોર મુકામે પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટના સભાગૃહમાં મોટી સંખ્યામાં ઉપસ્થિતિ મહેરામણો વચ્ચે યોજાયેલ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને સહકાર ભારતી સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ દીનાભાનાથ ઠાકોર, રિઝર્વ બેંકના ડિરેક્ટર સતીશ મરાઠે, સહકાર ભારતીના રાષ્ટ્રીય મહામંત્રી સંજય પાંચપોરે, પીઠ અગ્રણી ભીખાભાઈ ઝવેર વગેરે ઉપસ્થિતિમાં આવકારતા બેંકના ચેરમેન ગૌતમ વ્યાસે તમામનું સ્વાગત કરતા બેંકના કાર્યકાળના વર્ષોના લેખાજોખા કરવા સાથે બેંકની કાર્યપદ્ધતિ અને શાખાઓના ટૂંકો પરિચય આપ્યો હતો. તેમણે બેંકના પારદર્શક વહીવટ અને કામગીરી ઉપર ગર્વ હોવાનું જણાવ્યું હતું. સહકારિતાનું મહત્વ સમજાવી તેમણે શુદ્ધતા સાથે રાષ્ટ્રને પરમ વૈભવ તરફ લઈ જવાનું જણાવ્યું હતું. સમારંભના ઉદ્ઘાટક અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર સતીશ મરાઠે આવનાર વર્ષોમાં સહકારી બેંકોનું મહત્વ વધુ રહેશે મુજબ જણાવી રાષ્ટ્રની જીડીપી, ઇન્ડસ્ટ્રીયલ અને એગ્રીકલ્ચર એક્સપોર્ટ, ઇન્ડસ્ટ્રીયલની કેપેસિટી યુટિલાઇઝેશનનો વધારો, ડિપોઝિટનો growth, credit growth, clearance ratio અને ઇન્ડિયન ફાઇનાન્સ સિસ્ટમની છણાવટ કરતા ભારતીય અર્થવ્યવસ્થાની વાત સમજાવી હતી.
आज कार्यक्रम कोऑपरेटिव के लिए रखा गया है। गुजरात में सारी ऐसी बहुत कोऑपरेटिव बैंकें हैं, आप क्या कहना?
नहीं नहीं, गु- गुजरात की कोऑपरेटिव बैंक्स देश में सबसे अच्छी चल रही है और ये रोल मॉडल के रूप में पूरे cooperative urban cooperative banking sector को लीड कर रही है। हमने तो सजेस्ट किया है कि इनका मॉडल जिस पद्धति से फंक्शन करते हैं उसका अध्ययन किया जाए और देश के सभी राज्यों में इस मॉडल के अनुरूप काम बढ़े, इस दृष्टि से प्रयास होना चाहिए। इन बैंकों के काम के लिए मैं इन सबका अभिनंदन करता हूँ।
सर जी, आने वाले वक्त में पूरे इंडिया का इकोनॉमिक ग्रोथ कैसा रहेगा?
बहुत सुंदर रहेगा और मैं मानता हूँ आने वाले कुछ एक दो साल के लिए नहीं बट आठ दस साल के लिए इस पद्धति से ग्रोथ होते रहेगा। अब जो मोमेंटम मिला है इकोनॉमी को, उस मोमेंटम के कारण सभी सेक्टर्स में अच्छे ग्रोथ होंगे।
જે આજે કાર્યક્રમ આપણો પચાસ વર્ષ પૂરા થયા છે, તો આજે જે કાર્યક્રમ હતો, કયા કયા મહાનુભાવો આવેલા અને કઈ પ્રકારનો?
આજના કાર્યક્રમની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ, સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ દીનાનાથ ઠાકુરજી ઉપસ્થિત રહ્યા હતા. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના શ્રી સતીશજી મરાઠે એ ઉદ્ઘાટક તરીકે હતા અને અતિથિ વિશેષની અંદર અમારા જે સહકાર ભારતીના માજી પ્રમુખ અને વર્તમાન અત્યારે જે કોર્પોરેશન ચેરમેન છે જ્યોતિન્દ્ર મામા, સહકાર મંત્રી, સહકારી ભારતીના રાષ્ટ્રીય મંત્રી શ્રી પાંચપોરજી ઉપસ્થિત રહ્યા હતા અને બારડોલી પ્રદેશના સહકારી અગ્રણી શ્રી ભીખાભાઈ ઝવેરભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બધાનો સહયોગ સારો રહ્યો હતો.